ખ્યાતિકાંડમાં મુખ્ય આરોપી ડોક્ટર સંજય પટોળિયાના અમદાવાદ ગ્રામ્ય કોર્ટે સાત દિવસના રિમાન્ડ આપ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે કોર્ટમાં ડોક્ટર સંજય પટોળિયાને દસ દિવસના રિમાન્ડની માંગ સાથે રજૂ કર્યો હતો. જોકે કોર્ટે બાર ડિસેમ્બર સાંજે ચાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. ઉલ્લેખનીય છે કે બાર નવેમ્બરના રોજ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં બે લોકોના મોત બાદ પીએમજેવાય યોજનાથી ચાલતું કૌભાંડ સામે આવ્યું હતું.
જે આ આરોપી ડૉક્ટર સંજય પટોડિયાની ધરપકડ કરવામાં આવેલી હતી અને ચોવીસ કલાકમાં જે સહકાર નહીં મળતા વિવિધ મુદ્દાઓ સાથે રિમાન્ડની દસ દિવસની માગણી કરેલી હતી. સંજય પટોડિયાના જે બેંક એકાઉન્ટ્સની અંદર જે વ્યવહારો થયેલા હોય આજ દિન સુધી, તો એ સીએને સાથે રાખી અને એમને સાથે રાખીને, સંજય પટોડિયાને સાથે રાખીને તપાસ કરવાની હતી. એવા વિગતવારના મુદ્દાઓ અને બીજા કોઈ એક્યુઝ જે હાલના ડાયરેક્ટર છે કાર્તિક પટેલ અને રાજસિંહ કોઠારી, એ હાલ મળી આવતા નથી, ક્યાં છે, ક્યાં છુપાયેલા છે, તો એ બાબતે એમની પૂછપરછ કરવી જરૂરી છે, કારણ કે ડાયરેક્ટર છે તો એકબીજાની સાથે સંપર્કમાં હોઈ શકે, જેથી એ બાબતે તપાસ કરવાની. એટલે આ બધા વિગતવાર મુદ્દાઓ જોતા નામદાર કોર્ટ દ્વારા અમારા દસ દિવસના રિમાન્ડની જે માગણી કરી હતી તેમાંથી અમારા સાત દિવસના, એટલે કે તારીખ બાર બાર બે હજાર ચોવીસના દિન ચાર ચાર વાગ્યા સુધીના સાત દિવસના રિમાન્ડ અમારા મંજૂર કરેલા છે.